15 મે 2025 ગુરુવારે Mumbai અને Hyderabad માં 13 અલગ અલગ સ્થળોએ પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગની જોગવાઈઓ હેઠળ દરોડા પાડ્યા. આ દરોડામાં લગભગ 9 કરોડ રૂપિયાના રોકડા, 23.25 કરોડ રૂપિયાના હીરાના દાગીના અને સોના ચાંદી સહિત મોટી સંખ્યામાં ગુનાહિત દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા. મીરા ભાઈંદર પોલીસ કમિશનરેટ દ્વારા બિલ્ડરો, સ્થાનિક ગુંડાઓ અને અન્ય લોકો સાથે નોંધાયેલી અનેક એફઆઈઆરના આધારે ઈડીના મુંબઈ ઝોનલ ઓફિસ તપાસ શરૂ કરી હતી અને 2009ની વસઈ વિરાર મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકાર ક્ષેત્ર હેઠળ સરકારી અને ખાનગી જમીન પર રહેણાંક કમ કોમર્શિયલ ઇમારતોના ગેરકાયદેસર બાંધકામ સાથે સંબંધિત છે. બિલ્ડરો પર અનધિકૃત ઇમારતોમાં રૂમ વેચીને લોકોને ગેરમાર્ગે દોરવાનો આરોપ છે. વસઈ વિરાર શહેરના મંજૂર વિકાસ યોજના મુજબ ગટર શુદ્ધિકરણ પ્લાન્ટ અને ડમ્પિંગ ગ્રાઉન્ડ માટે અનામત રાખેલી જમીન પર સમયાંતરે 41 ગેરકાયદેસર ઇમારતો બનાવવામાં આવી હતી. આરોપી બિલ્ડરો અને ડેવલપર્સ આવી જમીનો પર ગેરકાયદેસર ઇમારતો બનાવીને ત્યારબાદ મંજૂરીના દસ્તાવેજો સાથે ચેડા કરી સામાન્ય જનતા સાથે છેતરપિંડી કરી છે.